હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને આજે હું તમારી સાથે શેર કરીશ જરાય કડવું ન લાગે અને ગોળ ખાંડ વગરનું કારેલાનું શાક બનાવી અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. આ શાક તમે રસ રોટલી સાથે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો જો તમને મારો આ વીડિયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કારેલાનું શાક બનાવવા માટે મેં અહીંયા ત્રણસો ગ્રામ જેવા કારેલા લઈ લીધા છે અને કારેલાને ધોઈ સાફ કરી રેડી કરી દીધા છે. તો હવે આપણે કારેલાની છાલ નીકાળવાની છે. તો બધા જ કારેલાની ધીરે ધીરે કરી આપણે છાલ નીકાળી અને રેડી કરી દઈશું. અને બીજું ખાસ ધ્યાન રાખવું કે કારેલાની પસંદગી આપણે લાંબા એવા કારેલા અને થોડા એવા કૂણા હોય એવા પસંદ કરવા. જો તમે કૂણા કારેલા લેશો તો શાક પણ આપણું જલ્દી એવું કૂક થઈ જશે. તો આ રીતે બધા જ કારેલા ધીરે ધીરે લઈ અને હું બધાની છાલ નીકાળી અને રેડી કરી દઈશ. તો આ રીતે મેં બધા જ કારેલાની છાલ નીકાળી રેડી કરી દીધા છે અને જે કારેલાની છાલ આપણે નીકાળી છે એમાંથી પણ સરસ એવા ટેસ્ટી મુઠિયા બનીને તૈયાર થાય છે. તો એ પણ તમે ઘરે ચોક્કસથી વેસ્ટમાંથી બેસ્ટ બનાવી તૈયાર કરી અને ટ્રાય કરજો. તો હવે આપણે બધા જ કારેલા સમારી અને રેડી કરી દઈશું. તો હું અહીંયા જે બટેટાની ચિપ્સ આપણે બનાવીએ છીએ એ રીતે ઊભા કારેલા કટ કરી અને તૈયાર કરી દઈશ. તો તમે તમારી મનપસંદ રીતે શાકને કટ કરી શકો છો. હું અહીંયા રેગ્યુલર આ રીતે કટ કરું છું એટલે હું તમને આ રીતે બતાવીશ. તો આ રીતે બધા જ કારેલા કટ કરી અને આપણે રેડી કરી દઈશું. તો બધા જ કારેલા ધીરે ધીરે હું અહીંયા કટ કરી રેડી કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ કારેલા કટ કરી દીધા છે. તો આ જ કારેલામાંથી આપણે કડવાશ દૂર કરવાની છે. તો એમાં હું અહીંયા બે ટેબલ સ્પૂન મીઠું એડ કરી દઈશ અને મીઠું એડ કરી અને બધા જ કારેલામાં મીઠું ભળી જાય એ રીતે પ્રોપર એવું હાથ વડે આપણે એને મિક્સ કરી દેવાનું છે. અને અડધો કલાક માટે એને આપણે ઢાંકી અને સાઈડમાં રહેવા દઈશું. જ્યાં સુધી પાણીનો ભાગ વળે ત્યાં સુધી એને રહેવા દઈશું. તો અડધો કલાક થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આ રીતે મીઠાનું જે વળેલું પાણી છે એ બધું જ આ રીતે આપણે દૂર કરવાનું છે. તો પાણી અને કારેલામાંથી કડવાશ દૂર કરવા માટે હું અહીંયા બાઉલમાં બધા જ કારેલા લઈ અને આ રીતે છૂટા પાણીથી એને ત્રણથી ચાર વાર આ રીતે ધોઈ અને એને બધી જ કારેલામાંથી કડવાશ આપણે દૂર કરી દઈશું. આ રીતે ધોઈ અને આપણે આ રીતે કાણાવાળું જે જાર આવે એમાં લઈ લેવાના, જેથી કારેલામાં જે બિયાનો ભાગ આવે છે એ બધો દૂર ન થઈ જાય. આપણે અંદર જ બિયા રાખવાના છે. તો આ રીતે ફરીથી આપણે પ્રોસેસ કરીશું. ફરીથી પાણી લઈ હાથ વડે મસળી બરાબર ધોવાનું, જેથી અંદર જે કારેલામાં કડવાશ હોય એ બધી દૂર થઈ જાય. તો આ રીતે હું અહીંયા ત્રણથી ચાર વાર પ્રોસેસ કરી અને રેડી કરી દઈશ.
તો હવે શાક બનાવવા માટે મેં અહીંયા કઢાઈ રાખી દીધી છે અને કઢાઈમાં તેલ એડ કરી દીધું છે. ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને કારેલા આપણે તેલમાં જ બનાવવાનું છે શાક, તો મેં અહીંયા તેલનું પ્રમાણ થોડું એવું વધારે રાખ્યું છે અને તેલ આપણું થોડું એવું ગરમ થઈ ગયું છે. તો મેં અહીંયા રાઈનો વઘાર કર્યો છે, થોડું ચપટી એવું મેં જીરું એડ કર્યું છે અને બંને તતડે ત્યારે આપણે અંદર હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કરી તરત જ જે આપણે ધોયેલા જે કારેલા છે એ અંદર એડ કરી દઈશું અને બિયા સાથે આપણે બધા જ કારેલા અંદર એડ કરવાના. બિયાનો ભાગ કારેલામાં કે શાકમાં આવશે તો તમારું શાક ખૂબ જ ટેસ્ટી લાગશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. આ રીતે બધાને મિક્સ કરી અને શાક આપણું જલ્દી ચડી જાય એટલા માટે હું અહીંયા ચપટી એવું મીઠું એડ કરી અને મિક્સ કરી દઈશ. મીઠું આપણે આગળ પણ કારેલામાં એડ કર્યું હતું એટલે તમે તમારા ટેસ્ટ પ્રમાણે એને એડ કરી શકો છો. અને પાંચ મિનિટ સુધી એને આપણે કૂક થવા દઈશું. થોડું એવું કૂક થશે એટલે કલર આપણો ચેન્જ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે કલર આખો શાકનો ચેન્જ થઈ ગયો છે. અને આમાં ખાસ ધ્યાન રાખવું કે શાકમાં આપણે પહેલેથી જ બધા મસાલા એડ નથી કરવાના, એકલું મીઠું એડ કરી એને પહેલાં આપણે કૂક કરવાનું છે. હવે આપણે એક ટેબલ સ્પૂન લસણ એડ કરી દઈશું અને એને સરસ એવું મિક્સ કરી દઈશું. થોડું એવું આપણું શાક કૂક થઈ જાય એટલે આપણે બધા મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરી અને આ રીતે આપણે એને મિક્સ કરી દેવાનું. થોડા એવા બધા જ મસાલા કૂક થાય ત્યાં સુધી એને આપણે બે મિનિટ સુધી થવા દઈશું. તો તમારે ખાસ ધ્યાન રાખવું કે શાકને આપણે ઢાંકીને કૂક નથી કરવાનું, આ રીતે ખુલ્લું જ કૂક કરવાનું છે. અને તમે જોઈ શકો છો કે મેં અહીંયા કોઈ ગોળ કે ખાંડનો ઉપયોગ કર્યા વગર સરસ એવું ટેસ્ટી શાક બનાવ્યું છે, જરાય પણ કડવું નહીં લાગે. અને એમાં હું અહીંયા ચપટી ગરમ મસાલો અને થોડી એવી કોથમીરથી ગાર્નિશિંગ કરી દઈશ. ગરમ મસાલો જ્યારે શાક આપણું કૂક થઈ જાય ત્યારે જ અંદર એડ કરવાનું. મિક્સ કરી દઈશું સરસ એવું અને સરસ એવું આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો એને હું અહીંયા એક સર્વિંગ પ્લેટમાં નીકાળી અને રેડી કરી દઈશ. તો રસ અને રોટલી સાથે ખાવાની મજા આવે એવું ટેસ્ટી એવું ગોળ ખાંડ વગરનું અને જરાય કડવું ન લાગે એવું કારેલાનું શાક બનાવી એની રેસીપી મેં અહીંયા તમને શેર કરી છે. તો અત્યારે રસની જે સિઝન ચાલુ છે એમાં તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તો મારી આ રેસીપી જો તમને સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.